અને દાદા ક્યાં ગયા?
દાદા તો એમના ગાય
ઘરે વેગા મિત્રો, નહીં મજા આવે દાદા ભેગી. કાંઈ હુવાનું સારી કરી હતી. આજે અમારા દાદા વિના આજે માસી મંડાયા છે.
શું છે?
દાદાની યાદ આવે, દાદા વિના તો સાકું નથી.
દાદા યાદ આવે છે.
સાકુ દાદા પડકે હોય, અમારા દાદા જો અહીં બેઠા હોય, સાફ સફાઈ કરીને બે બધું.
થાંભલી પાસે. હા,
અત્યારે કાંઈ નથી.
કાંઈ નથી.
લાખા દાદા તો આખો દીને યાદ કરીએ, શું કરું? પપ્પા ત્રણ વાગે આવી ગયા હતા. હે હા હા, દાદા વિના સાવ ન ખૂટો, દાદા ભેગી મજા આવતી મિત્રો. આ કોઈ બધા માણસો તો સબસ્ક્રાઈબ નથી કરતું, સબસ્ક્રાઈબ કરજો જલ્દી. યુટ્યુબ ફેમિલી કેમ છે બધા મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ વેરી વેરી. આજે મારું ભૂતડું ગુડ મોર્નિંગ કે દીકા દીકા
ગુડ મોર્નિંગ કે
કૃપા ગુડ મોર્નિંગ કહી દે એકવાર.
લે
ગુડ મોર્નિંગ કે ગાંડુ, એને બધું બોલ.
લેટ થઈ ગઈ.
અને આમાં આ કોણ છે? કૃપાલી, નાનું બાનું નામ શું?
મયક.
વાહ, તને આવડતું લાગે. દોસ્તો આ થોડુંક આપણે લેટ થઈ ગયું છે, આઠ વાગી ગયા છે. તો ઠંડી બહુ પડે છે, ઉત્તરાયણ આવી રહેશે એટલે ઠંડી બહુ વધુ પડે. ઠંડી લાગે તને કૃપાલી? એને લાગે છે. વાળ બાળ સરખા કરી નાખો. હાલો
આવી નામ
નાવાનું છે, હાલો રેડી નાવાનું છે. હાલો હું નાસ્તા પાણી કરી લઉં મિત્રો, પછી વાડીએ જવાનું છે. વાડીએ તો જવું પડે કપાસ. આમ જો હામ ઓરિસ્સામાં સરપ્રાઈઝ. હાલો તો દીકરો ઠંડી વાળ અંદર નાખી દો. કુ કુચુ મારા ઠંડા ઠંડા હાથ લાગશે તને જો. એટ એટ એટ. અને નકરા છે ને મિત્રો, એને નેણું છે ને આમ ભેગી જ કર્યા રાખે, ટીશા ચડાવ્યા રાખે છે. મિત્રો હાલો મસ્ત ખાઈ લીધું છે. હવે ક્યાં જવાનું કુપાલી અમારે?
વાદીએ કપાવીના.
શું લેવા? હા હા, શું દૂધ ને ખાઈને ઊભો થયો છે. આપણે તાપતા રહીએ છીએ મસ્ત, પાણી ગરમ થાય છે અમારે ઠંડા હાથમાં. વાસણ તો હોય એટલે ઠંડુ પાણી ન સારું, ગરમ પાણી સારું. કાંઈ કતું હાલે ક્યાં ક્યાં કુપાલી? એવું છે
સવારે છ વાગે ઉઠીને.
દોદો.
કોનો લાય રે મને દેવો.
માદો. નહીં.
હાલો હાલો, આમ બે ભાઈ નીકળીએ, મોડું થઈ ગયું, બસ સાડા આઠ થઈ જાય. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. વાડી વહી ગયા છે, ઠંડીની વાત પૂછો એવું છે. અને અમારા દાદા છ વાગ્યામાં વહી ગયા, એમના ઘરે કામ આવી ગયું તો ઓલરેડી છ વાગ્યામાં ગાડી ઉપાડી. હું ગાડી કે બસમાં ફરવા મૂકી બસ સ્ટેન્ડ વી ગયા. હા કે દાદા ભેગી હોવાની થતી એવી ક્યાંય નથી થતી. હવે શું હાટ્યો આપણો વિજયભાઈ ઉપાડી ગયા બકરા માટે. ચાલો આમ વી ગયા, સાડા આઠ થઈ ગયા. ઠંડી તોય પડે છે, દસ અગિયાર વાગે ઠંડી ઉતરે તો બહુ ઠંડી. ચાલો કુકડું કુ
એકદમ ઝડપ આવે, લેવા મળશે. ના નો લેવાય, ના ના લેવાનું, ના
નાનો લ્યો વીજમાંથી ખીજાઈ ગયા તો.
લેવા મળો હવે જલ્દી. આ નવ વાગ્યા,
નવ ને સાડા આઠ ટાઈમ અમારે ટાઈટનું ઉઠાવવું જોઈએ ને, કાલ તો ઉઠી ગયા વહેલા.
અમને નહીં ટાઈટ વાતી હોય. અમે સાડા સાત વાગ્યા નો ઈ
હા એમ નહીં. અને દાદા ક્યાં ગયા?
જાતા તો એમના ગામ.
ઘરે વેગા મિત્રો, નહીં મજા આવે દાદા ભેગી. કાલે હું આનું સારી કરી હતી. આ ફોન આવે, હાલો દીદીનો લ્યો.
હે
ભેગી વાત કરી લીધી છે, કેમ કે એમનો ફોન આવ્યો કે ના છે સણોસરા છે સપ્તાહ મોરારજી બાપુની, કાલ તાર આવવું હોય તો.
હા, જાતાર જાવ હોય
હું કહું મારે ના આવવાનું થાય ભેગું. પછી એટલે બોલવા દે મને, કાલ પાછું ભણવા જવાનું છે મિત્રો, એટલે બધું સપ્તાહ આ છેલ્લે પૂર્ણાવતી છે.
એટલે નો ભેગો.
હાલ આવવું હોય તો પછી હું તને હોતે કપા વીણાવા આવીશ દીદી, કે હું કહું ના ના આવે કેમ બધું ભેગું, એક તો ઠંડી છે, પછી અમારે ઓલું હિતાંશુ માંદું થાય એવું ન કરાય ને, અહીં આવીને આવે. હાલ વહેલું જવું હોય.
સવારે આપણે વહેલું ભાગવાનું.
હાલો મિત્રો મારો સાથ આમ છેલ્લે જો આમ ભાઈ વીણે ના ઠેઠ છે. હાલો તો મિત્રો હાલો બપોરા કરવા વ્યવહાર છે.
બાર વાગી ગયા.
બાર વાગ્યા કે સાડા બાર પોણો એક થવા આવ્યો, ડાયરેક્ટ બાર વાગી ગયા.
હા, એટલે તો કહું.
આજે અમારા દાદા વિના આજે માસી મંડાયા છે.
શું છે?
દાદાની યાદ આવે, દાદા વિના તો સાકું નથી.
દાદા યાદ આવે છે.
સાકુ દાદા પડકે હોય, અમારા દાદા જો અહીં બેઠા હોય,
અહીં બેઠા થાંભલી પાસે
હા,
સાફ સફાઈ કરીને બે બધું, અત્યારે કાંઈ નથી.
કાંઈ નથી. હે
તો મિત્રો એ બધું શાક શાક કેનું છે? ફ્લાવર, આ બધું ગુવાના વાલોના બધું.
ગુવાર,
શું ગુવાર ક્યાં છે?
ભીંડો.
ફ્લાવર ને આ વાલ બેનું શાક છે, તાર ભીંડો.
વાલ.
ચાલો બ્લોગમાં બે કંટ્રોલ જો દાદા વિના સાકુ, દાદા કે સાકુ દેતા ગયા હોત તો દાદુ
ઓલું ટિફિન કોનું પડ્યું?
તો એ હું
હા હા,
હમણાં યાદ આવે તમારે યાર.
દાંતડેથી કઈ મજા નથી આવતી સુધારવાની.
તો આ દાંતણ અમે ઘરે ન લેતા આવ્યા.
આ દાંતરડું તો હું ખાડ લેવા લાવું, આ દાંતરડું ન
એ તો વાત. ચાલો બપોરા કરવા મસ્ત આવે, દાદા વિના બપોરા નથી મજા આવે એમ. માસી કહેતા મને હા સાંભળે
દાદા સાંભળે છે, હું કઈ વી ગયા
હું ઓલું મરચું લઈ
છે તો
તો
પૂરું
ખાવા ટાણે સાંભળે.
સાંભળે હો, સાંભળે ખાવા ટાણે. હું ભાઈ
એ પેલા મોળે ને પછી ખાય.
ખાવા ટાણે ને
આખો દિવસ ટાઈમ અમારો વ્યો હતો મિત્ર.
કામ
હાલો હવે ખાઈ લે. હાલો બ્લોગમાં બી કંટ્રોલ રહી જાય. જો આ બધું છે ખાવામાં. હાલો
લેમ ભાઈ, તો મીઠું આમાં સાંજ
મીઠું નાખ પેલું.
તમારા મિત્રો તમારી પાસે રહે કેવું કે કાલ કે
નાખો નાખો. હાલો તમારા મિત્રો માઈ ગયા કે થાકી ગયા દાદા, એટલે ખીજમાં આવી ગયા હતા.
એ મિત્રો ઘોડા લે
ખી હા ખી હા
હું રમ રમતો કરતો ને એટલે મિત્રો રે
રિહાઈ ગયા તા.
ખીજાઈ ગયા તા.
રે આવી ગયા. હાલો મીઠું નાખી દે, એટલે ખાવા મીઠું લઈને નાખીને એમાં, એટલે હું ખાતો થાવ. સમજો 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 નાખ ને,
મારે મારે શું ખડ લેવા.
લે લે લે. તો મિત્રો હાલો હવે ખાઈને નવરા થઈ ગયા, મજા આવી ગઈ ટમેટા ખાવાની. હવે દાદા હોત તો ઓર મજા આવે, પણ તોય મજા આવી, પણ દાદા હોત તો વધારે પડતી મજા આવે.
દાદા વે ગયા એમના ઘરે. હાલો હવે ભાઈ નાખવાઈ ગયો હવે બકરીને હા છોડવાના. આ જો પેલા ડોકા આવે ને આપણે, આ ડોકા ઉપર ઉપરના બધા કટિંગ કરીને લઈ ગયો બકરી માટે. હમણાં આવશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હવે કપા વીણવા મળીએ. વિશ્વાસ વિશ્વાસ દાંત કાઢે. હાલો સુરત દાદા કેવા દેખાય તો છ વાગવા આવી ગયા છે, પણ અમારો સાવ ખૂટો નહીં. ખૂટો મમ્મી? લાખા દાદા તો આખો દીને યાદ કરીએ, શું કરું? પપ્પા ત્રણ વાગે આવી ગયા હતા. હે હા હા, દાદા વિના સાવ ન ખૂટો, દાદા ભેગી મજા આવતી મિત્રો. હવે પણ શું કરું, બધા અમારે આ જો માસી ને મમ્મી રો હતો મળ્યા તો વિડીયો શૂટ નથી કર્યો ત્યારે ખાવા ટાણે, એવું બધું છે. દાદા અમારા મામા ના રહી ગયા છે એમના ઘરે. જો આટલા રહી ગયા છે. હાલો ફટાફટ વીણવા મળી. સુરત દાદાનો હું નજારો જો મિત્રો મસ્ત હે. તો હાલો વ્લોગમાં બે કંટ્રોલ રહી ગયો, ઘરે મળશું મિત્રો. હાલો ઘરે વેવા છીએ, ઘરે વેવા છીએ અને આ ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે મસ્ત. જોવા ત્યાં હું હામું જોવા
હાલો વાલ ખોલવા,
વાલ ફોલવા કા અત્યારે શું છે?
શાક કરવા
અત્યારે શાક કરવા જઈએ.
સવારનું
હે ક્યાંનું વાલનું અત્યારે શું મને નહીં
રીંગણાનો ઓળો.
રીંગણાનો ઓળો મિત્રો તો આવી રહ્યો. આમાં છે ને મહેક દીકુ કૂતું તો મિત્રો આ ઓળો. હાલો ખાવા. મમ્મી રોટલી બનાવે છે, મહેકને પછી બતાડું તમને. વાઈટ જોવો થોડીક, ઇંતજાર કરવો પડે, વ્લોગ જોવો હોય તો થોડીક વાઈટ જોવી પડે આપણો વિડીયો. ખબર છે તમને બધાને? મમ્મી જો રોટલી વાળી.
હા,
હાલો રોટલી બનાવવા કયો મમ્મી?
મારે રોટલી બનાવ બનાવું છું.
બેસ્ટમાં બેસ્ટ બનાવી નાખો. હાલો ફટાફટ. એ તાવડી મૂકી જ છે. સાત વાગવા આવ્યા મિત્રો, કેમ કે હજી સાડા છ તમે ત્યાંથી નીકળ્યા હતા તો અંધારું થઈ જાય.
એ બકાલ બકાલ ઉતાર.
ધુમાડો વાગવા માંડ્યો, રોવા માંડ્યો, હું રોવા માંડ્યો.
કોણ?
મમ્મી આ કોઈ બધા માણસો તો સબસ્ક્રાઈબ નથી કરતું, સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી, લાઈક કરો.
હમ એટલે તો ભાઈ કરે તો થાય ને.
પાંચ હજાર થવા, પાંચ હજાર સબસ્ક્રાઈબ થવા આવ્યા. ચાલો
કેટલા થાય?
હમ
કેટલા થાય?
પાંચ હજાર. મિત્રો એક દીકરો મસ્ત હોતું છે ને, આરામની જિંદગી ભાઈ ભાઈ. અમે પણ નાના હતા મજા આવતી હોવાની મિત્રો. એને એસો આરામ હતો. જાણી જાવ સાકું આવ્યું, સાકું આવ્યું, હિસકાવા મોડો. હાલો હું મિત્રો મેં પાસે ગયો તો ઘડી ખૂતું છે, હું રમાડે ઉવા દીધું. મેં તો ઘડી હું ગયો જાગી જતા હલાવા મળ્યું હાથમાં. મમ્મી પણ કે એવા તાપ પકડી છે મસ્ત તાપીએ, રોટલી વાળી થાય એટલે. ભાઈને તો ખાવા મળ્યું, અત્યારથી ભૂખ લાગી ગઈ.
તપેલી
હે તપેલી શું બનાવ્યું એ?
તપેલી
શું છે લા?
સંભારો.
સંભારા મિત્રો, સંભારા ભેગો.
હું તો કઈ ભરતું ખાતો નથી.
આપણે પરસું હોય તો બીજું કાંઈ ન છે, ગમે હોય એક છે ને બટેટું થોડુંક ઓછું જોઈએ, બીજું બધું હાલે.
ના, બટાટાનું શાક બનાવું.
તો સારું હતું. તો મિત્રો એવું છે, હાલો ખાઈને પણ સુઈ જઈશું ને વિડીયો એડિટિંગ કરવાનું છે, બધું એવું બધું છે. મિની બ્લોગ જોવો છો મિત્રો, દરરોજ દસ વાગે આવશે સવારે ડેલી, એક દિવસ એક દિવસ છોડીને એક દિવસ આવશે દરરોજ. શું કહેવાય, આત્રે દી, આત્રે દી કહેવાય ને, આત્રે દી આવશે, આત્રે દી દરરોજ દસ વાગે વ્લોગ આપણો મિની વ્લોગ. તો હાલો મળીએ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક લાઈક નાખજો, લાઈક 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 કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video.
રોટલી ખાઈ લે.
જય માતાજી મિત્રો, બાય.